નમસ્કાર મિત્રો, આપનું Education tips ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે રમતગમતના ખૂબ જ મહત્વના પ્રશ્નો વિશે માહિતી મેળવીશું કે જે તમને પરીક્ષામાં ઉપયોગી નીવડશે. અને જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં દેખાતા બેલ પર ક્લિક કરી દેજો કે જેના કારણે અમે જે નવા વિડીયો મૂકીએ તે તમે જોઈ શકો. તો જોઈએ આજના પ્રશ્નો વિશે. પ્રશ્ન નંબર એક, દ્રોણાચાર્ય, રાજીવ ગાંધી અને અર્જુન એવોર્ડ મેળવનાર ખેલાડી કયા છે? દ્રોણાચાર્ય એવોર્ડ, રાજીવ ગાંધી એવોર્ડ અને અર્જુન એવોર્ડ, આ ત્રણે ત્રણ એવોર્ડ મેળવનાર ખેલાડી કયા છે? તો ગોપીચંદ પુલેલા ગોપીચંદ પુલેલા પુલેલા ગોપીચંદ આ ત્રણે ત્રણ એવોર્ડ મેળવેલા છે. પ્રશ્ન નંબર બે, ગુજરાતની મેરેથોન વોક પ્રતિભાના ઉપનામથી કોણ જાણીતું છે? ગુજરાતની મેરેથોન વોક પ્રતિભા ગુજરાતની મેરેથોન વોક પ્રતિભાના ઉપનામથી ઉપનામથી કોણ જાણીતું છે? તો બાબુભાઈ પનોચા. બાબુભાઈ પનોચા ગુજરાતની મેરેથોન વોક પ્રતિભાથી જાણીતા છે. પ્રશ્ન નંબર ત્રણ, બટરફ્લાય સ્ટ્રોક શબ્દ શેમાં વપરાય છે? બટરફ્લાય સ્ટ્રોક શબ્દ શેમાં વપરાય છે? તો પોલો પોલો રમતના અંદર બટરફ્લાય સ્ટ્રોક શબ્દ વપરાય છે. નંબર ચાર, penalty stroke, penalty penalty corner અને બુલી જેવા શબ્દો કઈ રમત સાથે સંકળાયેલ છે? પેનલ્ટી સ્ટ્રોક, પેનલ્ટી કોર્નર અને બુલી આ ત્રણ શબ્દો કઈ રમત સાથે સંકળાયેલ છે? તો હોકી સાથે સંકળાયેલ છે. પ્રશ્ન નંબર પાંચ, કર્નલના ઉપનામથી કયા ક્રિકેટર જાણીતા છે? તો દિલીપ વેગેસ્કર. દિલીપ વેગેસ્કર કર્નલ કર્નલના ઉપનામથી જાણીતા છે. મોતીબાગ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો મોતીબાગ સ્ટેડિયમ વડોદરામાં આવેલું છે. વડોદરાના અંદર મોતીબાગ સ્ટેડિયમ આવેલું છે. ઈરાની કપ સ્પર્ધા કઈ ટીમો વચ્ચે રમાય છે? તો ઈરાની કપ સ્પર્ધા રણજીત ટ્રોફી ચેમ્પિયન, એટલે રણજીત ટ્રોફી જેને જીતી હોય તે રણજીત ટ્રોફી ચેમ્પિયન અને રેસ્ટ ઓફ ઇન્ડિયા વચ્ચે રમાય છે. ઈરાની કપ સ્પર્ધા એ રણજીત ટ્રોફી ચેમ્પિયન અને રેસ્ટ ઓફ ઇન્ડિયા વચ્ચે રમાય છે. બે હજાર વીસની ઓલિમ્પિક રમતો કયા શહેરમાં યોજનાર છે? તો બે હજાર વીસની ઓલિમ્પિક રમતો ટોક્યો, બરાબર, ટોક્યો શહેર, જાપાનના ટોક્યો શહેરમાં યોજનાર છે. પ્રશ્ન નંબર નવ, ઓલિમ્પિક રમતોત્સવમાં વ્યક્તિગત રીતે પ્રથમ ગોલ્ડ મેડલ જીતનાર કોણ હતા? તો ઓલિમ્પિક રમતમાં રમતોત્સવના અંદર વ્યક્તિગત રીતે પ્રથમ ગોલ્ડ મેડલ જીતનાર અભિનવ બિંદ્રા હતા. કોણ હતા? અભિનવ બિંદ્રા ઓલિમ્પિકના અંદર વ્યક્તિગત રીતે પ્રથમ ગોલ્ડ મેડલ જીતનારા હતા.
એશિયન ગેમમાં ચારસો મીટર દોડમાં સુવર્ણ ચંદ્રક જીતનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતા? તો કમલજીત સિંધુ. કમલ કમલજીત સિંધુ એ એશિયન ગેમમાં ચારસો મીટર દોડમાં સુવર્ણ ચંદ્રક જીતનારા પ્રથમ ભારતીય મહિલા હતા. અગિયાર, પ્રથમ ક્રિકેટ મેચ રમનારી મહિલા કઈ હતી? એટલે પ્રથમ ક્રિકેટ મેચ રમનારી મહિલા કઈ હતી? તો સુનીતા શર્મા. સુનીતા શર્માએ પ્રથમ ક્રિકેટ મેચ રમનારી મહિલા હતી, ભારતીય મહિલા હતી, ભારતીય. પ્રશ્ન શું મિત્રો? પ્રથમ ક્રિકેટ મેચ રમનારી મહિલા કઈ મહિલા? તો ભારતીય મહિલા કઈ હતી? તો સુનીતા શર્મા. રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ મેળવનાર ગુજરાતી પ્રથમ કોણ છે? એટલે ગુજરાતના અંદર પ્રથમ રાજીવ ગાંધી એવોર્ડ કોને મળ્યો હતો? તો ગીત શેઠી. ગીત શેઠીને પ્રથમ ગુજરાતી તરીકે રાજીવ ગાંધી એવોર્ડ પ્રાપ્ત થયેલો છે. બે હજાર ચૌદમાં વીસમો કોમનવેલ્થ રમોત્સવ ક્યાં યોજાયો હતો? તો બે હજાર ચૌદના અંદર વીસમો કોમનવેલ્થ રમોત્સવ ગ્લાસગો, સ્કોટલેન્ડ, સ્કોટલેન્ડના ગ્લાસગોમાં યોજાયો હતો. ચૌદ, ક્રિકેટની રમત માટે કયો દેશ સૌપ્રથમ મહિલા એમ્પાયર દાખલ કરી છે? ક્રિકેટની રમતમાં કયા દેશે સૌપ્રથમ મહિલા એમ્પાયરને દાખલ કરી છે? તો શ્રીલંકાએ દાખલ કરી છે પ્રથમ મહિલા એમ્પાયર તરીકે. હોલકર ટ્રોફી કઈ રમતની છે? તો હોલકર ટ્રોફી બ્રિજ બ્રિજ રમતની છે. ગુજરાત સરકાર દ્વારા રમતગમત ક્ષેત્રે કયો એવોર્ડ આપવામાં આવે છે? તો ગુજરાત સરકાર દ્વારા રમતગમત ક્ષેત્રે શ્રી અંબુભાઈ પુરાણી એવોર્ડ આપવામાં આવે છે. શ્રી અંબુભાઈ પુરાણી એવોર્ડ આપવામાં આવે છે. એકલવ્ય આચાર્ય એકેડેમીની સ્થાપના કોણે કરી હતી? તો એકલવ્ય આચાર્ય આચાર્ય એકલવ્ય આર્ચરી એકેડેમીની સ્થાપના દિનેશભાઈ ભીલે કરી હતી. દિનેશભાઈ ભીલે એકલવ્ય આચાર્ય એકેડેમીની સ્થાપના કરી હતી. ગુજરાતના ખેલાડી રાજ્ય કક્ષાએ સિદ્ધિ પ્રાપ્ત કરે ત્યારે તેમને કયો એવોર્ડ આપવામાં આવે છે? તો ગુજરાતના ખેલાડી રાજ્ય કક્ષાએ સિદ્ધિ પ્રાપ્ત કરે ત્યારે જયદીપસિંહ એવોર્ડ જયદીપસિંહ એવોર્ડ આપવામાં આવે છે. સર્વપ્રથમ ગુજરાતી વિકેટકીપર કયા હતા કે જેમણે ભારતીય ક્રિકેટ ટીમમાં સ્થાન મળ્યું હતું? પ્રથમ ગુજરાતી વિકેટકીપર કે જેમણે ભારતની ટીમમાં સ્થાન મળ્યું હતું તો કિરણ મોરે. કિરણ મોરે એ પ્રથમ ગુજરાતી વિકેટકીપર હતા જેને ભારત ટીમમાં સ્થાન મળ્યું હતું. હોકીના tiger, the don of hockey તરીકે કોણ જાણીતું છે? તો કેડી સિંઘ બાબુ. કેડી સિંઘ એટલે બાબુ, એટલે આખું નામ છે એમનું કેડી સિંઘ, પછી એમને બાબુ શું છે? બાબુ તેમનું હોનાળું નામ હતું, એને બોલાવવામાં આવતું હતું કેડી સિંઘ બાબુ, જે હોકીના ટાઈગર તરીકે, the Don of hockey તરીકે તેમને ઓળખવામાં આવતા હતા.
પછી M M Joseph memorial trophy કઈ રમત સાથે સંકળાયેલ છે? તો M M Joseph memorial trophy volleyball રમત સાથે સંકળાયેલ છે. રમતગમત ક્ષેત્રમાં કોને અને ક્યારે ભારત રત્ન મળ્યો હતો? તો રમતગમત ક્ષેત્રના અંદર એકમાત્ર ભારતીય ખેલાડી સચિન તેંડુલકર ને બે હજાર તેરના અંદર ભારત રત્ન મળ્યો હતો. એટલે રમતગમતના ફક્ત સચિન તેંડુલકરને જ ભારત રત્ન બે હજાર તેરમાં આપવામાં આવ્યો હતો. તે સિવાય કોઈ પણ ખેલાડીને ભારત રત્ન એવોર્ડ મળેલ નથી. અનુપ કુમાર કઈ રમતના ખેલાડી છે? તો અનુપ કુમાર કબડ્ડી રમતના ખેલાડી છે. પોયરુ રામારાવ કપ કઈ રમતનો ખેલાડી કઈ રમતનો છે? તો પોયરુ રામારાવ કપ એ કબડ્ડી રમતનો છે. ગુજરાતના કયા ખેલાડીએ સૌપ્રથમ વખત ટેબલ ટેનિસમાં જુનિયર નેશનલ ટાઇટલ જીત્યું હતું? તો હરમિત દેસાઈ. કોને? હરમિત દેસાઈએ સૌપ્રથમ ટેબલ ટેનિસના અંદર જુનિયર નેશનલ ટાઇટલ જીત્યું હતું. મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો એને એક લાઇક આપી દેજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો.